ઉપરવાસમાંથી ભારે આવક થતા માઝુમ ડેમના ચાર દરવાજા ખોલવામાં આવ્યા છે. મોડાસાના માઝમ ડેમના ઉપરવાસમાંથી 5000 ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે, જેને લઈ ડેમના ચાર દરવાજા 2.5 ફૂટ સુધી ખોલી 5000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. માઝમ ડેમમાંથી પાણી છોડાતા ત્રણ તાલુકાના 30 ગામોને એલર્ટ કરી દેવાયા છે. કોઝવે વિસ્તારના રસ્તા પર પસાર ન થવા માટેની પણ સૂચના આપી દેવાઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમમાં પાણીની આવક થઈ રહી છે. તો માઝમ ડેમ જે આવેલો છે તેમાં ઉપરવાસમાંથી 5000 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, તેની સામે 5000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. જેટલી આવક થઈ રહી છે તેટલું જ પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને જોતા નદીમાં અત્યારે ઘોડાપૂર જેવી સ્થિતિ છે, જેને જોતા ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમમાં પાણીની સતત આવકમાં વધારો થઈ રહ્યો છે. તો માઝમ ડેમ જે આવેલો છે તેમાં ઉપરવાસમાંથી 5000 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, તેની સામે 5000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. જેટલી આવક થઈ રહી છે તેટલું જ પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને જોતા નદીમાં અત્યારે ઘોડાપૂર જેવી સ્થિતિ છે, જેને જોતા ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમમાં પાણીની સતત આવકમાં વધારો થઈ રહ્યો છે.